દિલ્હી સરકારના પૂર્વ ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાને સુપ્રીમ કોર્ટે આપી શરતી જામીન. શરાબ કૌભાંડ સાથે જોડાયેલ મની લોન્ડરિંગ કેસ મામલે લગભગ 18 મહિનાથી જેલમાં હતા સિસોદિયા. ઈડી અને સીબીઆઈની ટ્રાયલમાં વિલંબ થતા સુપ્રીમ કોર્ટે જામીન કર્યા મંજૂર. ભાજપના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સાંસદોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. પ્રધાનમંત્રીએ એસટીએસસીમાં ક્રિમિલેયર લાગુ નહીં થાય તેનું આપ્યું આશ્વાસન. રાજ્યસભામાં જયા અમિતાભ બચ્ચનના નામ પર ધાંધલ, સભાપતિ જગદીપ ધનખડે લગાવી ફટકાર. સાંસદ જેપી નડ્ડાએ વિપક્ષના વિરુદ્ધ સામે નિંદા પ્રસ્તાવ કર્યો મંજૂર રજૂ. દેશમાં આજથી હર ઘર ત્રિરંગા અભિયાન શરૂ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ પર ડીપીમાં લગાવ્યો ત્રિરંગો. દેશવાસીઓને પણ પોતાના પ્રોફાઇલ પિયર પર બદલી ત્રિરંગા સાથે સેલ્ફી પોસ્ટ કરવા કરી અપીલ. ગુજરાતમાં પણ કાર્યક્રમોનું આયોજન. ખેડબ્રહ્મામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આઝાદી માટે આદિવાસીઓના બલિદાનને કર્યું યાદ. મુખ્યમંત્રીએ કહ્યું, વનબંધુ કલ્યાણ યોજનાથી સાક્ષરતા દરમાં વધારો. આદિવાસી જિલ્લાની શાળાઓમાં ડ્રોપઆઉટ રેશિયો 37%થી ઘટી 4% થયો. રાજ્યના તમામ જિલ્લાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં સરકારની વિવિધ યોજનાઓના લાભો અને સહાયનું કરાયું વિતરણ. અનેક વિસ્તારોમાં રેલી દ્વારા આદિવાસી સંસ્કૃતિની ઝલક કરાઈ રજૂ. મોરબીથી કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત. રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ સહિતની દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા કોંગ્રેસની 300 કિલોમીટર લાંબી યાત્રા. બીજી તરફ ટીઆરપી અગ્નિકાંડના પીડિત પરિવારો ન્યાય યાત્રામાં સામેલ નહીં થાય. સરકારની કામગીરીથી સંતોષ હોવાનું જણાવતા પીડિત પરિવાર. એશિયન બજારોના સારા સંકેતોના પરિણામે શેરબજારમાં તેજી. સેન્સેક્સ 820 પોઈન્ટ વધી 79,706 પર, તો નિફ્ટી 250 પોઈન્ટ વધી 24,367 પર બંધ. તમામ સેક્ટર ગ્રીન ઝોનમાં. સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો.
ઓલિમ્પિકમાં જેવેલિયન થ્રોમાં સિલ્વર મેડલ જીતનાર નીરજ ચોપડા સાથે પ્રધાનમંત્રીએ વાત કરી, આપી શુભેચ્છાઓ. તો 100 ગ્રામ વજનના કારણે અયોગ્ય જાહેર થનાર વિનેશ ફોગટને સિલ્વર મેડલ આપવાની અપીલ પર આજે આવશે ચુકાદો. કોર્ટ ઓફ આર્બિટ્રેશન ફોર સ્પોર્ટ્સમાં જાણીતા વકીલ હરીશ સાલ્વે કરશે દલીલો.